આજે ગુજરાત સહિત દેશભરમાં રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે, ત્યારે રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમની અભિવ્યક્તિના આ પર્વની રાજ્યની બહેનો સાથે ઉજવણી કરી. ગાંધીનગરમાં મંત્રીમંડળ નિવાસસ્થાન ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપ મહિલા મોરચાની બહેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રક્ષાસૂત્ર બાંધી દીર્ઘાયુના આશીર્વાદ અને પ્રજાના કલ્યાણકારી કામો માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ દરમિયાન મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મોં મીઠું કરાવીને સીએમને રાખડી બાંધી હતી. મહત્વનું છે કે દર વર્ષે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને દર વર્ષે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં ભાજપ મહિલા મોરચાની બહેનો તેમજ દિવ્યાંગ બહેનો દ્વારા મુખ્યમંત્રીને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે બહેનો તેમજ દિવ્યાંગ બહેનોએ સીએમને રક્ષાસૂત્ર બાંધી તેમના સારા સ્વાસ્થ્યની મનોકામના કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.